પરિચય આપો.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર દક્ષેશ પંડ્યા, ઉપપ્રમુખ, સમસ્ત બ્રહ્મ સમાજ rajkot. આજ રોજ આ શ્રવણ સંકલ્પ યોજના સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા શરૂ કરવામાં આવી રહી છે, જેમાં rajkot શહેરમાં વસતા જરૂરિયાતવાળા વડીલો, વયોવૃદ્ધ ઉંમર વડીલોને, વિધવા બહેનો, માતાઓને સમસ્ત બ્રહ્મ સમાજ તરફથી એમનું સમાન જળવાય અને એમનું ઘર સારી રીતે ચાલી શકે એ પ્રમાણેની એક રાશનની સારી એવી કીટ દર મહિને એના ઘરે પહોંચાડવા માટેનો શ્રવણ સંકલ્પ યોજના આજથી શરૂ કરી રહ્યા છીએ. શ્રવણ સંકલ્પ નામ એટલા માટે ચરિતાર્થ થાય છે કે સમસ્ત બ્રહ્મ સમાજના તમામ હોદ્દેદારો શ્રવણ બનીને આવા જરૂરિયાતવાળા બ્રહ્મ ફેમિલી, બીજા અન્ય જ્ઞાતિના ફેમિલી, જે જરૂરિયાતવાળા લોકો છે, વડીલો છે, માતાઓ છે, એમને ઘરે પહોંચાડી અને આ કીટ સારી એવી પહોંચાડવામાં આવશે. ઉપરાંત આ લોકોને વખતો વખત એ લોકોનું હેલ્થ ચેકઅપ થાય, એ લોકોને સરકારની જે યોજનાઓ છે એના લાભ ઘરે મળતા થાય, એ લોકોને જરૂરિયાતની કોઈ વસ્તુઓ છે, જેમ કે ગરમ પાણીની કોથળી હોય કે પાણીની બોટલ હોય કે જે વૃદ્ધોને બહુ જરૂર પડતી હોય, ધાબળા હોય, આ બધું જ એ લોકોને ઘરે પહોંચતું કરવામાં અમારી નેમ છે કે આ બધી વસ્તુમાં એક પણ અસહાય ગરીબ કુટુંબ, જેમ જેમ બ્રહ્મ સમાજ સક્ષમ થાય એ પ્રમાણે દરેક કુટુંબને આ પ્રમાણેની કીટ આપવાનું પ્રયોજન છે. આના માટે આજથી અમે 50 કુટુંબોને દત્તક લઈ રહ્યા છીએ અને આ જ મહિનાથી પહેલી તારીખથી દર મહિનાની 1થી 3 તારીખ સુધીમાં એમના ઘરે આ રાશનની કીટ પહોંચી જાય એ માટેનું તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ અને એ લોકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે, અસહાયને સંપૂર્ણ સહાય મળી રહે એવા અમારા પ્રયત્નો છે. મહાદેવ હર.